ભરૂચમાં રામનવમી નિમિત્તે ચારણ ગઢવી સમાજ દ્વારા હરિરસ પાઠનું આયોજન કરવામાં આવ્યું. ભરૂચ જિલ્લા આઈ સોનલ ચારણ ગઢવી સમાજ દ્વારા રામનવમી નિમિત્તે તારીખ 17/4/2024 બુધવારના રોજ સવારે 10થી 12 વાગ્યાના સમયમાં રાજપૂત છાત્રાલય ભરૂચ ખાતે હરિરસ પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રમુખ શ્રી રમેશભાઈ બાટી, ભૂપેન્દ્રભાઈ ગઢવી, નરેશભાઈ ગઢવી, ઘનશ્યામ ગઢવી તેમજ સમાજ બંધુઓ, માતાઓ, બહેનો વગેરે હાજર રહ્યા હતા.
ચાલો રામગઢ લફરા. રામનવમી તારીખ 17/4/2024 બુધવારના શુભ દિવસે
રામનવમી તથા રામદેવપીર મેળા નિમિત્તે પરમ પૂજ્ય સંત નારાયણ સ્વામી પ્રેરિત ભજન ઓટલા પર દર વર્ષની જેમ રામભાવ ભજન તથા સંતવાણીનું આયોજન કરવામાં આવેલ છે. સંતવાણીના કલાકારો નિરંજનભાઈ પંડ્યા, ભજન સમ્રાટ, બિરજુભાઈ બારોટ, ખ્યાતનામ ભજનીક.
વિજયભાઈ ગઢવીના મુખેથી સંતવાણીના સૂર સંભળાશે. આ સંતવાણી કાર્યક્રમમાં સર્વે ધાર્મિક ભાઈ બહેનોએ પધારવા હાર્દિક નિમંત્રણ પાઠવવામાં આવે છે. શુભ સ્થળ રામદેવ પીર મંદિર, ગામ રામગઢ લફરા, મુન્દ્રા, કચ્છ. સમય રાત્રે 10 કલાકે.
નિમંત્રક સ્વર્ગવાસી પ્રતાપસિંહ જાડેજા, રામગઢ લફરા, સ્વર્ગવાસી મણિલાલ આરસોની, વડાલાવાળા.